યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું હોળીનું પૌરાણિક મહત્વ. ચોવીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ હોળી મહાપર્વ આવી રહ્યું છે, તો આપણે હોળીનું પૌરાણિક મહત્વ શું છે તે જાણીશું. શ્રીમદ ભાગવતના સાતમા સ્કંદમાં હિરણ્યકશ્યપુની કથા આવે છે. તેણે ઉગ્ર તપ કરીને બ્રહ્માજી પાસેથી અજર અમર થઈ એકછત્ર રાજ કરી શકાય એવું વરદાન માંગ્યું હતું. બ્રહ્માજીએ વરદાન આપતી વખતે તેને અસુર શ્રેષ્ઠાનું સંબોધન કર્યું હતું. અસુર એટલે હલકો નીચ માણસ, દૈત્ય, દાનવ કે રાક્ષસ. વરદાન મેળવીને તેણે દિશાઓ, ત્રણેય લોક, દેવો, દૈત્યો, ગાંધર્વો, પ્રેત, ભૂપતિ અને લોકપાલોનું રાજ્ય પડાવી લીધું હતું. તેના અત્યાચારોથી સૌ ત્રાસી ગયા ત્યારે બ્રહ્માજીએ આશ્વાસન આપ્યું હતું, આ અસુરની દુષ્ટતાને હું પહેલેથી જાણું છું, તમે ગભરાશો નહીં, થોડી રાહ જુઓ, હું તેમને ખતમ કરી દઈશ. હિરણ્યકશ્યપુને ત્રણ પુત્રો હતા. ચોથો સૌથી નાનો પુત્ર તરીકે પ્રહલાદનો જન્મ થયો. આવા નાસ્તિક અસુરને ઘેર આસ્તિકનો જન્મ થાય ખરો, પણ થયો. જોકે જન્મથી કોઈ આસ્તિક કે નાસ્તિક નથી હોતું. સીધે સીધો આસ્તિક તરીકે કોઈનો જન્મ નથી થતો. આસ્તિકતાના શિખરે પહોંચવા નાસ્તિકતાના પગથિયા ધીરે ધીરે ચડવા પડે છે. ઈશ્વર વિશે જાણવાની ભૂખ જાગે, થોડી શ્રદ્ધા જાગે, થોડી શંકા થાય. જીવ હશે નહીં હોયલ્યનું સમાધાન શોધે.
મૂંઝવણ અનુભવાય, મનમાં રહસ્ય ઘેરાતું જાય. આવી મનઃસ્થિતિમાં જીવને તાલાવેલી જાગે ત્યારે માણસ આસ્તિક બને છે. દૈત્યોના ગુરુ શુક્રાચાર્યના બે પુત્રો હતા, શંડ અને અમર્ક. એ બંને દૈત્યોના બાળકો સાથે પ્રહલાદને ભણાવતા. પ્રહલાદને આસુરી જ્ઞાન પચતું નહોતું. તેમનું ધ્યાન શ્રીહરિમાં જ રહેતું. તે પળે પળ ભગવાન શ્રી વિષ્ણુનું રટણ કરતા. શંડ અને અમુક પ્રહલાદની આવી આસ્તિક રીતભાતથી કંટાળી ગયા. છેવટે તેમણે રાની હિરણ્યકશ્યપુને વાત કરી. હિરણ્યકશ્યપુએ પુત્રને ખોળામાં બેસાડી વહાલ કરતાં કરતાં સમજાવ્યો. પણ પ્રહલાદજીએ એવી દલીલો કરી કે પિતા સમસમી ગયા. તેને થયું, આ શું? મારા ઘરમાં, એક અસુરના ઘરમાં જ મારા કટ્ટર વિરોધી વિષ્ણુનો ભક્ત ક્યાંથી પેદા થઈ ગયો? જોકે આવું બને છે. નાસ્તિકતાના ગર્ભમાંથી જ આસ્તિકતા પેદા થાય છે. પિતા પોતાના જ અંશથી શેહ ખાઈ ગયો. આવા નાના બાળકથી વળી શું ગભરાવાનું? જોકે તેની ગભરામણ પુત્ર પ્રહલાદની નહોતી, પ્રહલાદમાં દેખાતી આસ્તિકતાની હતી. ખોટા માણસોની વચ્ચે સાચો માણસ આવી જાય તો ખોટો ડરે છે. સત્યની સામે અસત્યની સામે સત્ય આવીને ઊભું રહે તો અસત્યની હાર થાય છે. હિરણ્યકશ્યપુને પોતાનું એકચક્રી શાસન ડગમગતું લાગ્યું ત્યારે તેણે પ્રહલાદને ખતમ કરવાના પેત્રો શરૂ કર્યા. વિચારવા જેવું છે, નાસ્તિકતાને પોતાનું અસ્તિત્વ ભૂંસાતું લાગે ત્યારે તે લોહીના સંબંધની ગરિમા પણ ભૂલી જાય છે. ત્રિશૂળના ઘા કર્યા, હાથીના પગ નીચે કચડાવ્યો, ઝેરી સાપનો દંશ દીધો, ઝેર પીવડાવ્યું, ઊંચા પર્વતની ટોચ પરથી ખીણમાં ગબડાવ્યો.
બહેન હોલિકાના જે ખુદ અગ્નિ સ્વરૂપ હતી તેના ખોળામાં બેસાડી રાખ કરવા પ્રયત્ન કર્યો, પણ વિષ્ણુ ભક્ત પ્રહલાદને ઊની આંચ પણ ના આવી. જ્યારે ધાર્મિક વ્યક્તિ મનથી સંપૂર્ણ સમર્પિત હોય ત્યારે દુનિયાની કોઈ તાકાત તેને મારી શકતી નથી. મીરાને પણ ઝેર આપવામાં આવ્યું હતું, પણ કહેવાય છે ને કે નિર્બળનું બળ રામ હોય છે. નિર્બળ દેખાતા ભક્તમાં જે શક્તિ દેખાય છે તે તેની નહીં પણ ઈશ્વરની હોય છે. જ્યારે માણસ એમ માને છે કે હે ઈશ્વર, હવે મારી કોઈ હસ્તી નથી, અંદર બહાર સર્વત્ર તું જ છે છેલ્લે, ત્યારે તે ભક્ત બને છે. એવો ભક્ત કદી મૂંઝાતો નથી, ચિંતા કરતો નથી, દુઃખી થતો નથી. તે માને છે કે હું ચોટ ખાઈશ તો મને નહીં વાગશે, હું જીવીશ તો એ જીતશે, હું હારીશ તો એ હારશે, હું મરીશ તો એ મરશે. ભક્ત પછી સંસારી રહેતો નથી, પરમાત્મા સાથે તદાકાર થઈ જાય છે. આત્મા અને પરમાત્મા વચ્ચેથી બધું જ હરી જાય છે, જરાય અંતર રહેતું નથી. ના કોઈ ખ્વાહિશ, ના કોઈ વાસના, બસ હરિનું નામ. હિરણ્યકશ્યપુ અને પ્રહલાદ આપણા અંતરમાં ઉઠતી ભાવનાઓનું પ્રતીક છે. ઇન્દ્રિયો ઈચ્છાની હઠ કરે ત્યારે સમજવું હિરણ્યકશ્યપુ છે. શ્રદ્ધા અને આસ્થા જાગે ત્યારે સમજવું પ્રહલાદ હાજર છે. આંતરખોજ કરનાર જાણે છે કે દેવવૃત્તિ અને દૈત્યવૃત્તિ સામે સામે આવે ત્યારે જે જીતે એ તરફનું વલણ માણસ આસ્તિક છે કે નાસ્તિક એની જાણ કરે છે. એકવાર ઈશ્વરના સાનિધ્યનો જેણે સ્વાદ ચાખી લીધો હોય પછી એ લાચાર નથી હોતો.
નાસ્તિકતાના ખોળામાં આસ્તિકતાને બેસાડે. ભલે ચારે બાજુ ભડભડતો અગ્નિ પેટાવો, આસ્તિકતા હેમખેમ બહાર આવે છે. હોળી એટલે નાસ્તિક સામે આસ્તિકતાનો વિજય. આ ધારણા જ હોળીના દિવસે રંગીન ઉત્સવમાં ફેરવી દે છે. હોળીનો દિવસ એટલે અબીલ, ગુલાલ, રંગ, મસ્તી, હાસ્ય, ઉલ્લાસ અને આનંદનો દિવસ. તો આ હતું હોળીનું પૌરાણિક મહત્વ. આજનો વિડીયો અહીંયા સમાપ્ત થાય છે. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે આ હોળીનું પૌરાણિક મહત્વ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને આ હોળીનું પૌરાણિક મહત્વ ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.